નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા પૂર્વ તરફના વિસ્તારમાં સમસ્યાઓની ભરમાર જોવા મળી રહી છે. સોળસુંબા ભાટી કરમબેલીને જોડતા માર્ગ ઉપર સોસાયટીઓના ગંદા પાણી વહેતા થતા જાહેર આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. ગંદા પાણીનો ભરાવો થતાં સ્થાનિક વિસ્તારમાં વેપારીઓ અને રહીશોનું આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. વર્તમાન સ્થિતિને ધ્યાને લેતા ચોમાસા દરમિયાન જાહેર આરોગ્ય જોખમાય નહીં તે માટે તાલુકા આરોગ્ય વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરાય તે જરૂરી બન્યું છે. ઉમરગામ તાલુકાના તુમ ગ્રામ પંચાયતમાંથી પસાર થતી ટોકરખાડીમાં રવિવારે મોટી સંખ્યામાં મૃત માછલીઓ તણાઈ આવી હતી. દર વર્ષે ચોમાસા દરમિયાન તુમ ટોકરખાડીમાં મોટી સંખ્યામાં મૃત માછલીઓ તણાઈ આવતી જોવા મળે છે. ઘટનાને લઈ સ્થાનિક ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અગાઉ ટોકરખાડીમાં મોટી સંખ્યામાં માછલીઓ મૃત મળી આવતા સ્થાનિકો દ્વારા જીપીસીબીને જાણ કરાઈ હતી. જીપીસીબી દ્વારા પાણીના સેમ્પલ લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. રવિવારે ટોકરખાડીમાં મોટી સંખ્યામાં મૃત માછલીઓ તણાઈ આવતા કેમિકલ વેસ્ટ ઠાલવ્યું હોવાની આશંકા સ્થાનિકો દર્શાવી રહ્યા છે. ગત રોજ રવિવારની ઘટના બાદ જીપીસીબી દ્વારા પાણીના સેમ્પલ લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉમરગામ તાલુકાના મરોલી રાધેકૃષ્ણ મંદિરમાં દર વર્ષની જેમ માછી સમાજ દ્વારા 48 કલાકના અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના પ્રમુખ બિપિનભાઈ ડાયાભાઈ ટંડેલ, ઉપપ્રમુખ કિશોરભાઈ નગીનભાઈ ટંડેલ, ખજાનચી વિજયભાઈ મોહનભાઈ ટંડેલ તથા માછી સમાજના સભ્યો દ્વારા અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. ભિલાડ સ્વામિનારાયણ ગુરુકુળના પટાંગણમાં રવિવારના રોજ ફૂટબોલ ક્લબની સ્થાપના કરવામાં આવી હતી. ક્લબના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં ભિલાડ અને સરીગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ફૂટબોલ ક્લબની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ મોબાઈલના આદી થઈ ગયેલા યુવાનો અને બાળકોને મેદાન પર લાવી અન્ય રમતો તરફ વાળવાનો છે.
અમારો મેસેજ બહુ ક્લિયર છે. બધા પેરેન્ટ્સની પ્રોબ્લેમ હોય છે કે અમારા બાળકો છે ને મોબાઈલમાં ઘૂસી રહે છે આખો દિવસ. તો અમારો આઈડિયા છે કે મોબાઈલથી મેદાન સુધી, એટલે જ અમે લોકો આખો આ પ્રોજેક્ટ કર્યો છે મોબાઈલ સે મેદાન તકનો. તો અત્યારે અમે લોકો શરૂઆત છે ને ફૂટબોલથી કરી રહ્યા છે. એટલે ભિલાડ ફૂટબોલ એકેડેમી એ સંસ્થાનું નામ છે. એમાં 2 વર્ષથી કાર્યરત હતી, જેની અંદર હવે અમે સપોર્ટ કરીને બહુ જોરથી આગળ વધારી રહ્યા છે. આજુબાજુના છોકરાઓને હજુ બરોબર ખબર નથી કે અહીંયા આગળ ફૂટબોલ ક્લબ છે, તો અમે એમને પણ બોલાવી રહ્યા છે અને થોડું વધારે પોપ્યુલર કરીએ તો વધારે લોકો આમાં ફૂટબોલમાં રમવા આવે. અને ફૂટબોલ જ શેના માટે? આપણે મેદાન તક એટલે મેદાન તક ક્લિયર છે. જેટલી બી ગેમ્સ મેદાનમાં રમી શકાય એ બધી ગેમ્સને પ્રમોટ કરવાની જરૂરત છે. આ શરૂઆત છે ફૂટબોલથી, પછી આગળ ઘણું બધું થઈ શકશે.
વલસાડના તિથલ દરિયા કિનારે રવિવારના રોજ મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા.
વલસાડ તિથલ દરિયા કિનારે વહીવટીતંત્ર દ્વારા જાહેર સુરક્ષાને ધ્યાને લઈ બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં સહેલાણીઓને દરિયા કિનારેથી ચોક્કસ અંતર જાળવવા સૂચિત કરાયા છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં રવિવારના રોજ તિથલ દરિયા કિનારે ઊંચા ઉછળતા મોજાની રોમાંચ માણતા સહેલાણીઓ સુરક્ષા પ્રત્યે બેદરકાર જોવા મળી રહ્યા છે. તિથલ દરિયા કિનારે જાહેર સુરક્ષાને ધ્યાને લઈ વહીવટીતંત્ર દ્વારા જરૂરી તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ સહેલાણીઓ સ્વયં સુરક્ષા અંગે સભાનતા દાખવે તે જરૂરી બન્યું છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ ધરમપુર તથા આજુબાજુ વિસ્તારના પર્યટક સ્થળો પર આવતા સહેલાણીઓની સુરક્ષા માટે પોલીસ દ્વારા વિશેષ પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે. જે રીતે 31stના માહોલમાં ઠેર ઠેર પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઊભી કરવામાં આવે છે, એવી જ રીતે ધરમપુરના પહાડી વિસ્તારોમાં અનેક ચેકપોસ્ટ ઊભી કરવામાં આવશે. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ પર્યટન સ્થળો ઉપર સીસીટીવી કેમેરા ગોઠવવાની તજવીજ હાથ ધરાઈ છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ ધરમપુર ખાતે પર્યટકોની સુરક્ષાને ધ્યાને લઈ તૈયાર કરવામાં આવી રહેલા એક્શન પ્લાન વિશે વિસ્તૃત જાણકારી આપી હતી.
ધરમપુર પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને છેલ્લા 4 દિવસથી અમે ધરમપુર ખાતે હતા. ધરમપુર પોલીસ સ્ટેશનના સમગ્ર રેકોર્ડ, સમગ્ર ક્રાઇમ અને સમગ્ર વહીવટી બાબતોનું અમે નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે ગઈકાલે અલગ અલગ પાંચેક મોટા ગામડાઓની પણ મુલાકાત લીધી હતી. હનુમતમાળ, બરુમાળ, ચિગુંબરા, પછી એની સાથે સાથે તિસ્કરી તલાટ અને બારોલી એ ગામની વિઝિટ કરી હતી. દરેકે દરેક ગામડાઓમાં પણ લોક દરબાર રાખ્યો હતો. આજે એ જ સિલસિલો યથાવત રાખતા ધરમપુર ટાઉનના તમામ અગ્રગણી નાગરિકો અને ધરમપુરના જે લોકો છે, વેપારી અને તમામ લોકો સાથે ધરમપુર ટાઉન ખાતે એક લોક દરબાર રાખ્યો હતો. આગામી સમયમાં જે વરસાદની સિઝનમાં ધરમપુરનું જે સૌથી મોટું ડેસ્ટિનેશન છે, ટુરિસ્ટ ડેસ્ટિનેશન વિલ્સન હિલ, તો ત્યાં જે પ્રશ્નો દર વર્ષે થતા હોય છે એ અનુસંધાને લોકોને અમે બાંહેધરી આપી છે. અને વિલ્સન હિલ બાબતે જે રીતે 31 ડિસેમ્બર, જે રીતે ઇલેક્શન વખતે આપણે ચેકપોસ્ટને તમામ વસ્તુ એલર્ટ રાખેલી, તેમ વિલ્સન હિલ જ્યારે પણ ટુરિસ્ટ ડેસ્ટિનેશન પર લોકો આવવાની શરૂઆત થશે ત્યારથી આગામી વીકથી એ બાબતે એક અલાયદી સ્કીમ અમે બનાવેલી છે. અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટ પણ ઊભી કરવામાં આવશે અને વિલ્સન હિલ જે પ્લેસ છે, ટુરિસ્ટ આવે છે ત્યારે લોકો દારૂ પીને કોઈ પણ વ્યક્તિ આવે છે અથવા તો કોઈ પણ વ્યક્તિ છે જે ભારે વાહનો લઈને આવે છે, તો કોઈ જે બાઇકર્સ છે એ ગેંગ દ્વારા કોઈ પણ પ્રકારનો આતંક મચાવે છે, એ તમામ બાબતે લોકોને અમે આશ્વસ્ત કર્યા છે અને એ બાબતે એક અલાયદી સ્કીમ બનાવીને ધરમપુર દ્વારા, ધરમપુર અને ટ્રાફિક પોલીસ દ્વારા એક એક્ટિવેશન કરવામાં આવશે, જેથી કરીને ટુરિસ્ટ એકદમ સારા જે બધા જ ફેમિલી મેમ્બર્સ, બધા જે ફેમિલી સાથે લોકો આવે છે, એ લોકોને કોઈ પણ પ્રકારની અગવડ ના પડે અને કોઈ પણ પ્રકારના એક્સિડન્ટ અને એના બાબતે ધ્યાન રાખવામાં આવે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.